ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ અને બહેનો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ. ગત વર્ષોમાં પ્રભુએ અમ સર્વને સંભાળ્યા અને દરેક મુશ્કેલીના સમયમાં હંમેશા સહાય અને મદદ કરી અને આ નવું વર્ષ અને નવો દિવસ આપણા જીવનમાં દેખાડ્યો, તેને માટે પ્રભુનો આભાર માનીએ છીએ. પ્રભુના આશીર્વાદથી અને તેમની દોરવણીથી Prayer Garden India YouTube channel દ્વારા અમને પ્રભુએ સેવકાઈ કરવાનો મોકો આપ્યો છે, તેને માટે પણ પ્રભુનો આભાર માનીએ છીએ. આ ચેનલ દ્વારા નાશમાં જતા આત્માઓને પ્રભુના માર્ગમાં લાવવા માટે પ્રભુના લોકોની આ સમયે જે સતાવણી થઈ રહી છે અને જે વિરોધ થઈ રહ્યો છે તે માટે દરરોજ પ્રાર્થના તથા જે લોકો માંદગી તથા બીમારીમાં છે તેમજ ઘણી બધી આર્થિક, સામાજિક અને પોતાની અંગત સમસ્યાઓ હોય તે બધાને માટે પ્રાર્થના કરવામાં આવે છે અને તે બધી પ્રાર્થના વિનંતીઓને પ્રભુ સાંભળી અને તેનો જવાબ આપે અને નવા નવા ચમત્કારો કરે, તે દ્વારા પ્રભુને મહિમા મળે અને અમારી ચેનલ દ્વારા ઘણા આત્માઓ પ્રભુમાં આનંદથી આવે તેવી આશા સાથે આ ચેનલ ચાલુ કરવામાં આવી છે. આ વિડીયોને ધ્યાનથી અને છેલ્લે સુધી સાંભળવા નમ્ર વિનંતી છે અને જો તમારી પણ કોઈ પ્રાર્થના વિનંતી હોય તો કોમેન્ટ સેક્શનમાં અમને જરૂરથી જણાવશો અને જેથી કરીને અમે તમારા માટે પ્રાર્થના કરીશું અને અમને વિશ્વાસ છે કે પ્રભુ તમારા જીવનમાં કામ કરશે અને એક સાક્ષી ઊભી થાય તે માટે જો અમારી પ્રાર્થના દ્વારા પ્રભુ તમારા જીવનમાં કંઈ કામ કરે અને તમારી તકલીફ દૂર થાય તો કોમેન્ટમાં તમારું નામ અને સરનામું જરૂરથી જણાવશો કે જેથી અમારા બીજા વિડીયોમાં તમારી સાક્ષી દ્વારા પ્રભુનો મહિમા પ્રગટ કરી શકીશું. તો આવો આપણે પ્રભુની હજુરમાં આવીએ, આપણી આંખો બંધ કરીને પ્રભુની આરાધના કરીએ. ધન્યવાદ. પવિત્ર, પવિત્ર, પવિત્ર મારા રાજાઓના રાજા અને પ્રભુના પ્રભુ, દેવોના દેવ અને સૃષ્ટિના સર્જનહાર મહાન કૃપાળુ પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. પરમેશ્વર પિતા પ્રભુ, તમે અમને ગત દિવસોમાં અને ગત વર્ષોમાં પ્રભુજી સંભાળ્યા, બચાવ્યા, સુરક્ષા અને રખવાળા કર્યા, તેને માટે પ્રભુ અમે તમારો આભાર માનીએ છીએ. પરમેશ્વર પિતા, અમે પાપી છીએ, અમે પળ પળના પાપી અને ઘડી ઘડીના ગુનેગાર છીએ. પરમેશ્વર પિતા પ્રભુ, અમે જ્યાં કંઈ ગયા, જે કંઈ કામ કર્યું પ્રભુજી, તેમાં પ્રભુજી તમે અમને સંભાળ્યા, બચાવ્યા. પ્રભુજી, અમે હાલતા ચાલતા વાટ વાણી વિચાર વર્તનથી પ્રભુ પાપ કરીએ, પણ પ્રભુજી તમે અમને દરેક પાપની માફી આપી છે પ્રભુ, તેને માટે તમારો આભાર માનીએ છીએ, તમારો ધન્યવાદ કરીએ છીએ. પરમેશ્વર પિતા પ્રભુ, અમે આ નવા વર્ષમાં અને નવા દિવસમાં પ્રભુજી પ્રવેશ કર્યો છે. પ્રભુ તમને આભાર માનતા અને તમારી સ્તુતિ કરતા પ્રભુ અમે પ્રભુજી અમારા જીવન અર્પણ કરીએ છીએ. પ્રભુજી ખાસ કરીને માંગુ છું કે પ્રભુજી, પ્રભુ આ અમારી જે નવી ચેનલ છે પ્રેયર ગાર્ડન પ્રભુજી, એને પ્રભુ તમે આશીર્વાદિત કરો. પ્રભુ જે કોઈ આ પ્રાર્થના પ્રભુજી પ્રાર્થનામાં જોડાયેલા છે, જે કોઈ આ પ્રાર્થના સાંભળે છે પ્રભુજી, જે કોઈ પ્રભુજી આ જુએ છે પ્રભુજી, એને દરેકને પ્રભુ તમે આશીર્વાદિત કરો પ્રભુજી. પ્રભુ, ધન્યવાદ કરીએ છીએ કે અમારા દ્વારા પ્રભુ તમે પોતાનો પ્રભુજી આત્મા અમારા ઉપર રેડી દીધો અને પ્રભુજી અમારી પ્રાર્થનાઓ સાંભળો છો માટે ધન્યવાદ પ્રભુજી. પ્રભુજી, અમારી સેવકાઈ દ્વારા પ્રભુ તારા લોક પ્રભુ તારી વાણી સાંભળે, તારા વચનો પ્રભુજી, અને તારી આરાધના થાય. અને પ્રભુ, જે કંઈ લોકો માંદગી, બીમારી, તકલીફમાં હોય એને પ્રભુજી તમારી પ્રભુજી આશીષ આપો પ્રભુજી. તમારા પવિત્ર ખૂનનો છંટકાવ કરો પ્રભુજી અને તેઓને શુદ્ધ, પવિત્ર અને આશીર્વાદિત કરો પરમેશ્વર પિતા. અને પ્રભુજી, જે લોકો તકલીફમાં છે તેઓને પણ તમે પ્રભુ સંભાળો, બચાવો પ્રભુજી. અને પ્રભુ તેઓની સુરક્ષા રખવાળા કરો પ્રભુજી. મરઘી જેમ પોતાના બચ્ચાને પોતાની પાંખો તળે સમેટી રાખે છે પરમેશ્વર પિતા, તેમ તમે તમારા પવિત્ર ભુજ વડે પ્રભુજી તારા લોકને પ્રભુજી તમે આચ્છાદન કરો પ્રભુજી. હાલેલુયા. ધન્યવાદ કરીએ છીએ પ્રભુજી. પ્રભુ, અમારી આ ચેનલ દ્વારા પ્રભુજી તમને મહિમા મળે, તમને પ્રભુજી, ઓ પ્રભુજી, બહુ મહિમા મળે. અને પ્રભુ, અમારા દ્વારા પ્રભુજી, ઓ પ્રભુ, ઘણા લોક પ્રભુજી તમારી પ્રભુજી મહિમા કરતા થાય. અને પ્રભુ, અમારા પ્રભુ આ ચેનલ દ્વારા પ્રભુજી તારી મહિમા કરી કરીને પ્રભુજી લોકો તારા રસ્તામાં ચાલે. અને પ્રભુજી, જે લોકો નાશમાં જાય છે તેમના માટે પ્રભુજી અમે બધા મળીને તમારી આરાધના કરી શકીએ તેને માટે પ્રભુજી તમે પ્રભુજી અમને, ઓ પ્રભુ, તમે અમને પ્રભુ સામર્થ્ય આપો પ્રભુજી, બળ આપો, બુદ્ધિ આપો, જ્ઞાન આપો, ડહાપણ આપો પ્રભુજી. ધન્યવાદ કરીએ છીએ પ્રભુ. જે લોકો પ્રભુજી, જે લોક પ્રભુજી અમારી પ્રાર્થનામાં જોડાયેલા છે પ્રભુજી, અત્યારે જે કોઈ પ્રભુજી પ્રાર્થના કરે છે તે સર્વને પ્રભુ તમારો પવિત્ર હાથ અડકાવીને પ્રભુજી તેમને આશીર્વાદિત કરો. પવિત્ર આત્મા દેવ તેમની સાથે અને પાસે રહો પ્રભુ. તેમના પૂરા પરિવારને અમે તમારા હાથમાં સોંપીએ છીએ પ્રભુ. તેમના બાળકોને તમારા હાથમાં સોંપીએ છીએ પ્રભુ. તેમને ઓ પ્રભુજી નોકરી ધંધાને તમારા હાથમાં સોંપીએ છીએ પ્રભુજી. ધન્યવાદ કરીએ છીએ પ્રભુજી. તે લોકને પ્રભુજી જે કોઈ આશા ઈચ્છાઓ હોય પ્રભુજી, ઓ પ્રભુજી, તે તમે પૂરી પાડો પ્રભુ. તમે કીધું છે, માંગો તો મળશે, શોધો તો જડશે ને ઠોકો તો તમારા સારે ઉઘાડવામાં આવશે. ત્યારે પ્રભુજી તમારા પવિત્ર અખૂટ ભંડારની બારીઓ ખોલીને પ્રભુજી દરેક લોકને પ્રભુજી જે કોઈ માંગે તો પ્રભુજી તે તમે પૂરું પાડો પ્રભુજી. ઓ ધન્યવાદ કરીએ છીએ પરમેશ્વર પિતા. દરેક લોકને તમારા હાથમાં સોંપીએ. દરેકને પ્રભુજી પ્રાર્થના તમે સાંભળી છે તેને માટે તમારો આભાર, ધન્યવાદ પ્રભુજી. પ્રભુજી, હવે પછીનો સગળો સમય તમારા હાથમાં સોંપીએ છીએ. દરેક લોકને તમારા હાથમાં સોંપીએ છીએ પ્રભુજી. દરેકને તમે આશીષ આપો. અમારી આ ટૂંકી નમ્ર પ્રાર્થના પ્રભુ ઈસુ ખ્રિસ્ત નાઝારીના નામમાં માંગીએ છીએ બાપ. અમારી પ્રાર્થના સાંભળો અને સ્વીકાર કરો બાપ. આમેન.